મિત્ર, આપને શું પૂછવાનું છે? ઓળખાણ નહીં આપતા આપની.
હા, નમસ્કાર સર.
નમસ્કાર.
જે મેં ડોક્યુમેન્ટ મોકલ્યા છે,
હમ.
જે સિંગલ નામ છે આઠામાં, એ જૂની નોંધના દ્વારા આવેલી.
હમ. હમ.
હા, ત્રણ નોંધો જે પડેલી.
હમ. હમ.
હવે મારે એવું પૂછવું હતું
હમ.
કે જે દત્તક લીધેલ ખરા, પણ કંઈ અમારી પર કોઈ ડોક્યુમેન્ટ આમ રજિસ્ટ્રેશન કે એવું કંઈ છે નહીં દત્તક નામનું.
હમ. હતું નહીં. હમ.
તો કંઈ આમ એમ કે કોઈ વાંધો ઉઠાવો તો ઉઠાવી શકે ખરા?
હવે તો વાંધો ઉઠાવ્યા પછી ખબર પડે શેના આધારે વાંધો ઉઠાવે છે, વાંધો ઉઠાવવાનું ગ્રાઉન્ડ શું લે છે, શું રજૂઆત કરે છે. અગાઉથી કશું કરી ખબર પડે નહીં, અગાઉથી ચિંતા કરવાની જરૂર નથી. હા.
કંઈ ચિંતા કરવાની જરૂર નહીં.
હા, અગાઉથી કશી ચિંતા ન કરો. જ્યાં સુધી કશું બન્યું નથી ત્યાં સુધી ચિંતા કરવાની જરૂર નથી.
હા, અને
હા.
સારું. અને જે બીજી જે મોકલ્યું
હમ.
એ બંને નામ એક જ છે, પણ એમાં સીધી લીટીના વારસદાર બતાવે છે, તો એના માટે?
હમ. હમ. સીધી લીટીના વારસદાર છે?
ના,
તો આડી લીટીના વારસદાર છે.
દત્તક લીધેલ.
દત્તક લીધેલ હોય તો ભલે ને, કાયદેસર છે દત્તક વિધાન. જ્યાં સુધી ચેલેન્જ ન કરે ત્યાં સુધી ચિંતા ન કરો.
પણ ડોક્યુમેન્ટ બધા જે જન્મ આપનાર પિતા એમના નામના.
હા, એ તો ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટનો પ્રશ્ન ઊભો થયો. માલિકી એક જુદી વસ્તુ છે, માલિક તરીકે બરાબર છે, પણ ખેડૂત ખાતેદાર તરીકે કન્સિડર નહીં થાય. આ સરકારની જબરજસ્ત વિસંગતતાઓ છે.
એવું?
હા, ઘરવાળી આપણી નથી પણ છોકરું આપણું છે એવું કાયદામાં થાય છે.
સારું, પણ
હા, માનો કે કોકની ઘરવાળી હોય, એને ઉપાડીને ભાગી જાય અને પાછો આવે અને પછી છોકરું થાય, તો એ ઘરવાળી આપણી ન થાય પણ છોકરાની જવાબદારી આપણી થાય.
હા,
હા, આ એના જેવો પ્રશ્ન થાય બધો. હા, ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ નહીં મળે, પણ માલિકી એક બરાબર છે.
એટલે will cut લીધેલ છે. વિલ એમાં જે ડબલ નામ છે, એમાં પહેલું નામ એ માજી અત્યારે હયાત છે, એમને વિલ કરી દીધેલ.
અરે ભઈલા, વિલ કાયદેસર છે, કાંઈ બને નહીં ત્યાં સુધી ચિંતા ન કરો. હા.
એવું?
હા, કશું બન્યું નથી ત્યાં સુધી કોઈ ચિંતા ન કરો. હા, ભલે ભાઈ.
સારું, ઓકે.
ખેડૂત મિત્રો, અહીંયા એક પ્રશ્ન અગત્યનો છે, આ ભાઈએ પૂછ્યો, બાકી આખા ફોનનું કાંઈ મહત્વ નથી, કે જ્યારે ખેડૂત ખાતેદારી તૂટતી હોય અને માલિકી હકનો પ્રશ્ન હોય તો માલિકી કાયદેસરની ગણાય, ખેડૂત ખાતેદારી તૂટે. આના માટે મેં હમણાં જ એક્ઝામ્પલ આપ્યું. હા, એ ફરીવાર સાંભળી લેજો, ફરીવાર એક્ઝામ્પલ નથી આપતો એટલે સમજાઈ જશે.